રોજના શું ઘટના બની હતી?
અંદાજિત બપોરે 1 વાગ્યાની આસપાસ અમદાવાદ ફાયર બ્રિગેડના ચાંદખેડા ફાયર સ્ટેશન ખાતે કોલ મળ્યો કે ચાંદખેડાની અંદર કે.બી રોયલ સેરેનિટા કરીને જે સોસાયટી છે એના ત્રીજા અને ચોથા માળની વચ્ચે લિફ્ટમાં માણસો ફસાયા છે. તાત્કાલિક ઘટના સ્થળે ઇમરજન્સી ટેન્ડર મારફતે ટીમ પહોંચી. સબ officer, સ્ટેશન officer પણ ઘટના સ્થળે પહોંચ્યા. લિફ્ટમાં 10 મહિલાઓ ફસાઈ હતી. તાત્કાલિક ડિવિઝનલ ઓફિસરને ઘટના સ્થળે બોલાવવામાં આવ્યા. રેસ્ક્યુની કામગીરી ઘટના સ્થળે જોતા ટ્રાયો કંપની ઓલરેડી કરી રહી હતી, પણ ટ્રાયો કંપની જે કે કંપની લિફ્ટની અંદર જે એમનું રિલીઝિંગ વાલ્વ હોય એ કોઈ કારણોસર બગડી ગયો હતો અને રિલીઝ નહોતા કરી શક્યા, જેથી ગ્રાઉન્ડ ફ્લોર અથવા નિયરેસ્ટ ફ્લોર ઉપર એક્સેસ મળી શકે તેવું ન હતું. ત્રીજા ગ્રાઉન્ડ ફ્લોરથી લઈને ચોથા માળ સુધી તમામ જગ્યા આરસીસીના કન્સ્ટ્રક્શનથી દરવાજો બ્લોક કરેલ હોય, એટલે આવા કિસ્સાની અંદર જ્યારે માણસો ફસાય તો રેસ્ક્યુ કરવાનું ખૂબ કઠિન રહેતું હોય છે. ટ્રાયો કંપનીનો રિલીઝ વાલ્વ બગડી ગયા હોવાના કારણે અમે એમને દસેક મિનિટ આપી, પણ એમનાથી થયું નહીં. તમામ જે કોઈ મહિલાઓ લિફ્ટની અંદર ફસાઈ હતી એમની સાથે વાતચીત કરી, એમની સાથે એમને પેનિક ન થાય એને સલાહ સૂચન આપી, પાણી, સોડા જે કંઈ પહોંચાડવાનું હતું એ પહોંચાડ્યું હતું. લિફ્ટની અંદર ફેન વેન્ટિલેશન કન્ટિન્યુ અને કન્ટિન્યુ ચાલી રાખ્યું હતું. એક મહિલાને પેટમાં થોડોક દુખાવો ઉપડ્યો તો એમને તાત્કાલિક મેડિસિન આપી. ઘટના સ્થળે ડીઓ આવ્યા, ડીઓ સાથે ચર્ચા કરી. માણસોનો જીવ જોખમમાં ન મુકાય તે માટે અમે આરસીસી તોડી અને માણસોને બહાર કાઢવાનો ફેસલો કર્યો. ટ્રાયો કંપનીએ મહેનત કરી પણ એમને સફળતા હાથ ન ધરી. અમદાવાદ ફાયર બ્રિગેડ અંદાજિત 14થી 15 મિનિટની અંદર આરસીસીને બ્રેક કરીને દસે દસ માણસોને સહી સલામત બહાર કાઢી લીધા હતા. આ સાથે હું જે કોઈ રેસિડેન્શિયલની બિલ્ડિંગો હોય ત્યાં સદર હું રિક્વેસ્ટ કરીશ કે તેઓ લિફ્ટને પ્રોપર ચેક કરે, ઓવરલોડ ન ભરે અને રેગ્યુલર એને મેન્ટેન કરે અને જ્યાં એક્સેસ ન હોય ત્યાં એક્સેસ કરાવે, જેથી કોઈ જાનહાનિ થઈ શકે નહીં. Thank you very much.